વડોદરામાં 15 સપ્ટેમ્બરથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે. શોરૂમના સંચાલકો અને હેલ્મેટ વિક્રેતા સાથે પોલીસની બેઠક મળી હતી. નવું વાહન ખરીદનારે બે હેલ્મેટ આપવા પોલીસે સૂચન કર્યું છે. હેલ્મેટ વિક્રેતાને બીઆઈએસ અપ્રૂવ માર્કાવાળું હેલ્મેટ વેચવા માટેનું કહેવામાં આવ્યું છે. નવો નિયમ લાગુ થયા બાદ હેલ્મેટના વધુ ભાવ ન લેવા માટે પણ પોલીસે આદેશ કર્યો છે. પેટ્રોલ જેટલું જ હેલ્મેટ જરૂરી છે તેવું પણ પોલીસ કમિશનરે કહ્યું છે.
તો આજે જે હેલ્મેટ ડીલરો છે, આ પ્રકારના હેલ્મેટ આ લોકો વેચતા હોય છે જુદા જુદા પ્રકારનું. આપણે સ્પષ્ટપણે એમને સૂચના આપી છે, જે હેલ્મેટ વેચે આ હેલ્મેટ આઈએસઆઈ માર્ક ધરાવતો બીઆઈએસ અપ્રુવડ સ્ટેન્ડર્ડવાળું હેલ્મેટ જ વેચે, જેથી કરીને કોઈ પણ નાગરિકનો સાથે અકસ્માતના કિસ્સો બને, આ ઇમ્પેક્ટ પ્રૂફ, પેનિટ્રેશન પ્રૂફ અને સ્ટ્રેપવાળું હોય તો જ એમને પ્રોટેક્શન મળે. અને આજે તમે જોયું કે પ્રાતિનિધિક ધોરણે આપણે કેટલાક જે બાયર્સ છે, મોટરસાઇકલ અને સ્કૂટરના બાયરો છે, ખરીદદાર છે, એમને પણ આપણે આજે મોટરસાઇકલ ડિલિવરી એમને ડીલર્સો કરતા હતા ત્યારે આપણે એમને હેલ્મેટ સાથે જ વિતરણ કરી છે.